અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
જી, આપનો આખું નામનો પરિચય.
મારું નામ આશીષ એચ ભટ્ટ અને નડિયાદ નિવાસી, અને હું સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષામાં ઘણા વર્ષોથી સેવા કરું છું અને મુખ્ય સંગઠક તરીકે કાર્ય કરું છું.
જી, આજે પરશુરામ ભગવાનનો જન્મોત્સવ છે, શું કહેશો?
આજે અમારા ઈષ્ટદેવ શ્રી પરશુરામ ભગવાનનો જન્મોત્સવ છે. દર વર્ષે અમે પરશુરામ ભગવાનનો જન્મોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ, પણ આ વર્ષે ખૂબ સાદાઈથી અમે નડિયાદ ખાતે શ્રી માઈ માતા મંદિરની અંદર પરશુરામ ભગવાનનો જન્મોત્સવ અને આરતીની ઉજવણી સંપન્ન કરી. હાલ આપણા દેશમાં પહલગામ ખાતે જે અઠ્યાવીસ નિર્દોષ નિહત્થા નાગરિકો ઉપર અમાનવીય રીતે રાક્ષસી કૃત્ય દ્વારા નિર્દોષ હિન્દુઓની જે હત્યા કરવામાં આવી છે, તેની માટે પણ અમે સૌ બ્રહ્મબંધુઓએ બે મિનિટ મૌન પાળી અને એમના માટે પ્રાર્થના કરી છે કે તેમના આત્માને શાંતિ મળે, અને ભારત સરકારને અને માનનીય શ્રી મુખ્યમંત્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારી લાગણીઓ પહોંચાડી છે કે આમની ઉપર ખૂબ જ સખત પગલાં લે અને ખૂબ સખત કાર્યવાહી કરે તથા આ કૃત્ય કરનાર અને કરાવનાર બંનેને એક દાખલારૂપી સજા આપે એવી અમારી સૌની વડાપ્રધાનને અને ગૃહમંત્રીને લાગણી પહોંચાડશો એવી વિનંતી છે.